છેલ્લી એક વાત તમને દેશ પ્રેમની કરી દઉં, પછી મારી વાતને પૂરી કરું. સાંભળજો, દેશ પ્રેમ કેવો હોય. અરુણાચલની બોર્ડર ઉપર ભારત અને ચીનની બોર્ડર છે, જ્યાં એ બોર્ડર ઉપર એક દી યુદ્ધ જામ્યું. ચીનની આર્મીએ આક્રમણ કર્યું ભારત ઉપર. બોર્ડર ઉપર આપણા યુવાનો ઊભા છે ભરી બંદૂકે. સાંભળજો, દેશ પ્રેમનો જેનો નશો હોય ને, માણસ મરતા દમ તક સુધી પાસો નથી પડતો. એને વતનનો નશો છે, એને આ દેશનો નશો છે. જેને દેશના નશા રાખ્યા ને વતનના, એને જગત કોઈ દી ભૂલી નથી યાર. અરુણાચલની બોર્ડર માથે ચીને આક્રમણ કર્યું આયા, અને આક્રમણ કર્યું જ્યારે, ત્યારે આપણી ભારતના, હું ન માનતો ન ભૂલતો હોઉં તો બહુ થોડા યુવાનો હતા. બીજી આર્મી આવે એ પેલા તો અમને આક્રમણ કરી દીધું હતું. એને વળતો જવાબ દેવા માટે ભરી બંદૂકે આપણા યુવાનો ઊભા હતા બોર્ડર માથે. આર્મીને એટલે યાદ કરી છે કે આપણે ડાયરા કરી છે, આપણે મજા મજા કરી છે, આંકલાન પડકારા કરી છે, અટાણે બોર્ડર હાચવીને આપણી આર્મી બેઠી છે યાર. આર્મીએ કોઈ દી જ્ઞાતિવાદ નથી કર્યો કે તમે કઈ જ્ઞાતિ ના છો, તમે કઈ જ્ઞાતિ ના છો. એને તો સાહેબ વર્દી પહેરીને ત્યારથી એને એટલી ખબર પડી કે અમે તો ઇન્ડિયન આર્મી છીએ, અમારા કોઈ જ્ઞાતિ ન હોય. અને આયા ભાઈ ઉત્સવભાઈ ઠાકોરનું સન્માન કરે છે, એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો. સન્માન કરવું એ તમારી ફરજમાં આવે છે અને હાજરી દેવી એની ફરજમાં આવે છે. એ બે કામ જ્યારે ભેળા થાય છે ત્યારે એકવાર જોરદાર તાળીઓથી અમને વધાવી લ્યો. ભારત પાકિસ્તાનની બોર્ડર માથેની વાત તમને મેં કરી, પણ આ તો અરુણાચલની બોર્ડર, ચીને આક્રમણ કર્યું અને આપણા યુવાનો વળતો જવાબ આપતા હતા. એક પછી એક આર્મીના જવાનો આપણા યુદ્ધમાં મરાય છે. ત્રણ જણા ખાલી વધ્યા ભાઈઓ, ત્રણ જણા બોર્ડર ઉપર બધા યુવાનો હતા. એક પછી એક, એક પછી એક, એક પછી એક બંદૂકની ગોળીએ વિધાતા જાય અને ત્રણ જણા વધ્યા. એમાં ત્રણ જણાનું નામ તમને આપું, નેગી સાહેબ, જસવંતસિંહ રાવત અને ગોપાલ ગોસાઈ. આ ત્રણ વધેલા અને ભરી બંદૂકે ચીનની આર્મી સામે લડતા હતા. ભારતનો નશો હતો જેને, દેશનો વતનનો નશો હતો જેને, સાહેબ એને મરતે દમ તક સુધી પાછી પાની કરી નહીં. ધાણી છૂટે બંદૂકોમાંથી ગોળીઓ છૂટતી હતી. હવે સાંભળજો, આને વતનનો નશો કહેવાય. બે પેક માર્યા પછી બજારમાં લથડિયા ખાતા હોય ને નશો ન કહેવાય યાર. એ નશો તો કોક ઉતારી દે, વતનનો નશો કોઈનાથી ઉતરે નહીં. દેશને પ્રેમ કર્યો છે આ માણસો, એટલે આ વાતને હું કરું છું. આ ત્રણ યુવાનો લડતા હતા, એક કલાક, બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક, બાર બાર કલાક વહી ગઈ, પાણીનું ટીપું મોઢામાં પડેલું નહીં. અને ઘડીક અહીંથી ભડાકો થાય, ઘડીક આ બાજુ દોડતો દોડતો જાય. એમ કરતા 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 જસવંતસિંહ રાવત નામનો યુવાન એક પછી એક દુશ્મનને ગોળીઓ મારતો જાય, ધબેડતો જાય. બોતેર કલાક ચીનની આર્મીને ડગલું આગળ દેવા ન દીધું. બે હજાર સૈન્ય હતું ચીનનું, ચીન આર્મીનું બે હજારનું સૈન્ય હતું, એને ઊભું રાખી દીધું અને બોતેર કલાક સુધી એને ડગલું ભરવા ન દીધું. પછી ખબર પડી ગઈ દુશ્મનને કે ખાલી એકલો મરદ માણા લડે છે, અને એ કોણ છે? જેનું નામ હતું જસવંતસિંહ રાવત. ચીનની આર્મી એને જીવતા કેદ કર્યા. કેદ કરીને એનું સરકલમ કરવામાં આવ્યું, એનું માથું ઉતારી લેવામાં આવ્યું.
અને માથું ઉતારી અને એ માથું આખું જે છે એ ત્રાંબાનું કે પિત્તળનું આખું એને ટેચ્યુ બનાવ્યું અને ચીનની આર્મીએ ભારત મોકલ્યું. અને એટલું કીધું કે અમે આજ દી સુધી બધા યુદ્ધો કર્યા છે બધાની હારે, પણ બોતેર કલાક સુધી અમને બોર્ડર સામું જોવા ન દીધું, એને અમે સલામ મારી છે. દુશ્મન આનું નામ કહેવાય, ઘા તો દુશ્મનનો વખાણવો પડે કે બોતેર કલાક સુધી ચીનની આર્મીને ડગલું ભરવા ન દીધું, એને અમે તો સલામ કરી છે. ભારતને કહેજો કે આનું ઋણી રહે, એનામાંથી મુક્ત નહીં થાય. આજે તમે અરુણાચલની બોર્ડર ઉપર જાઓ તો જસવંતસિંહ રાવતનું ટેચ્યુ છે, હજી જય જસવંત બાબા કરીને ઓળખાય છે, જસવંત બાબા તરીકે ઓળખાય છે. આપણી આર્મી હજી એને સેલ્યુટ મારે છે. કોક દીક જાઓ તો ઇતિહાસ વાંચી લેજો. અને આ નડાબેટ ઉપર એક રબારીનો દીકરો ભારત પાકિસ્તાનની યુદ્ધ વખતે જે હારે હાલ્યો. અને એ ટૂંકી વાત કરી દો, આ મેં વાત તમને કરી, આપણા ગુજરાતની એક વાત કરું. એક એવો યુવાન, ગુજરાતનો યુવાન, એકોતેરના યુદ્ધમાં એ આપણી આર્મીમાં છે, એનું નામ હતું નાગાજણ સિસોદિયા, પોરબંદર બરડો, મોઢવાડા ગામ. અને આફ્રિકાના નાયરોબીમાં એ માણસનો જન્મ થયેલો. સાંભળી લેજો, વિદેશમાં જન્મેલો માણસ જ્યારે ગુજરાત આવ્યો પોતાની માતૃભૂમિમાં, ત્યારે એને એમ થયું કે મારે ભારત માટે કંઈક કરવું છે. પણ હવે તો એ જમાનો વયો ગયો, લોકશાહી આવી ગઈ, રાજાશાહી વહી ગઈ, શું કરવું પડે કે આર્મીમાં જા. આર્મીમાં ભરતી થયો અને પછી ભારત પાકિસ્તાનની વોર હાલતી હતી અને એમાં એની માથે જ્યારે બંદૂકોની ધાણી ફૂટે એમ ગોળીઓ ફૂટવા મંડાણી, આપણી બોર્ડર ઉપર ઉભેલો યુવાન પાછો પડ્યો નહીં. પાકિસ્તાનની આખી વ્યૂહરચના જાણીને પાછો આવતો અને જ્યારે ગોળીઓ છૂટી ત્યારે હામી છાતી એને ગોળીઓ ખાધી અને મરવાના છેલ્લા શ્વાસ હાલતા હતા ત્યારે એના ભાઈબંધના ખોળામાં માથું મૂકીને એટલું કીધું કે ભાઈ, હવે હું જાજુ જીવીશ નહીં. સાંભળજો, આફ્રિકાના નાયરોબીમાં જન્મેલો આપણો ગુજરાતનો યુવાન નાગાજણ સિસોદિયા, એનું નામ પોરબંદરની બાજુમાં મોઢવાડા ગામનો યુવાન, હજી એનો પરિવાર છે ત્યાં, અને મોઢવાડા ગામ પોરબંદર બરડાની ભૂમિ ગણાય. એ યુવાન પોતાના ભાઈબંધને એટલું કહેતો હતો કે ભાઈબંધ, હવે મારા મોતને જાજુ સેટું નથી, તિરંગામાં મારી ડેડ બોડીને વીંટોળીને મારા વતનમાં લઈ જાય, મોઢવાડામાં લઈ જાય, પોરબંદર લઈ જાય, તો મારા બાપને એટલું કહેજો કે તમારા દીકરાએ પાછા પગલા નથી ભર્યા. જોજો, મારા વાહામાં નજર કરજો, મેં ગોળીઓ છાતી માથે ખાધી છે, મેં વાહામાં મારા પીઠમાં ગોળીઓ નથી ખાધી. મારા બાપને એટલું કહેજો કે ભલે મારો જન્મ નાયરોબી આફ્રિકામાં થયો, પણ હું તો હિન્દુસ્તાનને પ્રેમ કરું છું, એના માટે એકવાર નહીં જન્મો જન્મ સુધી મરવાની મારી તૈયારી છે મારી માતૃભૂમિ માટે. આવો નશો કરજો ભાઈ, આ નશો કોઈનાથી નહીં ઉતરે. અને તેથી નાગાજણ સિસોદિયા ખપી ગયો, કામ આવી ગયો, એની ડેડ બોડી મોઢવાડા પોરબંદરની બાજુમાં લાવવામાં આવી. અને ત્યારે એનો છંદ મને યાદ આવે, આવા યુવાનોએ બલિદાન આપ્યા છે. અમે કોઈ જ્ઞાતિવાદ નથી કર્યો કે આ જ્ઞાતિની વાતો કરીને આની ન કરવી, જેને દેશ માટે કર્યું છે એની વાતો તો અમે દિલથી કરી છે યાર. પછી જેને વિરોધ જ કરવો હોય તો એને કરવા દો, એનો કાંઈ આપણે કાંઈ બીજું બોલવાનું ન હોય. પણ સાહેબ, જેને જેને ઇતિહાસ કર્યા છે, જેને જેને ઇતિહાસને અમર રાખ્યા છે, એકોતેરના યુદ્ધમાં બલિદાન દેતા દેવાવાળો, પોતાના ઘરે ભલામણ કરવાવાળો, મારા બાપને કહેજો, મારી માને કહેજો, મારી છાતી સામું નજર કરે, મેં હામી છાતીએ ગોળીઓ ખાધી છે.
જોજો, મારા બાપને કોઈ મેણું ન મારે, તારો દીકરો તો પારોઠના પગલા ભર્યા. અને એકોતેરના યુદ્ધમાં આપણા પીએમએ કાગળ લખ્યો, આપણા વડાપ્રધાને કાગળ લખ્યો કે અમે આ યુવાનને બિરદાવીએ છીએ જેને હામી છાતીએ પાકિસ્તાનની વ્યૂહરચના જાણી અને ગોળીઓ ખાધી છે. ત્યારે મને યુવાન માટે યાદ કરતા બે કડી અને લાડ લડાવતા એને શ્રદ્ધાંજલિ આપવા માટે મને ગીત યાદ આવે. કેવો હતો એ પોરબંદર મોઢવાડાનો આપણો યુવાન નાગાજણ કે સિસોદિયાની વડી શાખાન મથક ઉપર મેરનું, સિસોદિયાની વડી શાખાન મથક ઉપર મેરનું, લડવા તણી વીરતા ને રીન વટક લેતા વેરનું. આ ઠાકોર આવજો ભાઈ. સિસોદિયાની વડી શાખાન મથક ઉપર મેરનું, આ મારો ઉત્સવ ઠાકોર. હા, લડવા તણી વીરતા ને રીન વટક લેતા વેરનું. સાહેબ, બેટો બાપ તણે ચીલે નો ચાલે તો જનની કાવ જણા એનું વરવું લાગે વેરડા. જેના બાપે સમાજ માટે હારા કામ કર્યા હોય, જેનો બાપે કઈ કરી દેખાડ્યો હોય, એનો દીકરો એટલું ન કરે તો તો દુનિયા વાતું કરે. બેટો બાપ તણે અને ચીલે નો ચાલે તો જનની કાવ જણા એને વરવું લાગે વેરડા. ઈ જ બાપના કેડે એવા જ હારા કામ, એવા જ સમાજના હિતના કામ કર્યા છે. હજી કહું છું, મારા ગળાના સામે એકવાર ઉત્સવભાઈને તાળીઓથી વધાવી લો યાર. અને આ કાંઈ એના વખાણ કરવાનું કે સારું લગાડવાનું કવર હું નથી લેતો, પૂછી લેજો એને. પણ એ પ્રેમાળ માણસ છે. મેં જોયું છે મારા ઘણા બધા ડાયરામાં ઠાકોર સમાજમાં હોય, અન્ય સમાજમાં હોય, જે આમંત્રણ હોય ને બાર વાગે કે રાતના બે વાગે એની પાંચ મિનિટ પંદર મિનિટ હાજરી હોય, મને આમંત્રણ મળ્યું છે, મારે જવું પડે. આ પ્રેમાળ છે એટલે એમને બોલવાનું મન થાય છે. ત્યારે સિસોદિયાની વડી શાખાન મથક ઉપર મેરનું, લડવાતણી વીરતા ને રીન વટક લેતા વેરનું, મોટા મહાબલવાન જેવા દાખલા દુનિયા ભણે.
રાખ્યું બિરદ રણ મોરચામાં નવડ પડ નાગાજણે, આજ નવડ પડ નાગાજણે. આયા કારડિયા પરિવાર વારેડા, અમારે ભૂતાબા પરિવાર, સુરતાબા પરિવાર, ભાથીબા પરિવાર, રામજીબા પરિવાર, કુલ ચાર પરિવાર છે. આ કારડિયા પરિવાર તરીકે ઓળખાય છે. વધાવી લો એકવાર તાળીઓથી. આવો ને આવો હંપ રાખજો યાર, કોઈ બીજા તિરાડ ન પાડી જાય એની ધ્યાન રાખજો. હું ઘણીવાર બોલું છું, ભાઈબંધ ભેળા હારા રાખજો, મિત્ર હારા રાખજો. કેટલાય ખહુરિયા એવા ભટકાઈ જાય કે તમને પરાણે સરપંચની ચૂંટણી લડાવે ને મોભારા માથે નળિયું વેચાવી નાખે યાર. આને ભેળા ફેરવતા નહીં, ભેળા હારા માણસને રાખજો, સલાહ સાચી આપે, વાત સાચી આપે. અને આખા ચારે ચાર પરિવાર જ્યારે ભેળા થઈને આટલી બધી સંખ્યામાં ગામ પ્રેમ લાગણી છે, ભગવતી ઉપર ભરોસો છે, કાયમ માતાજીના ઉપર આશીર્વાદ રાખે. ત્યારે મને છેલ્લી કડી યાદ આવે. નાથા તણું શુભ નામ રામે કોટડે ઉજ્જવળ કર્યું, એ બને બહાદુરો તણું એને કાળજું ટાઢું કર્યું. આ સંત પ્રેમી, હા. અને અમારો અવાજ જે તમારા સુધી પુગાડે છે એ આ સંત પ્રેમી સાઉન્ડને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. આ સંત પ્રેમી, આમ તો નામ જ બહુ સારું છે, સંત પ્રેમી. સાધુને યારે જેને પ્રેમ હોય, ભજનની યારે જેને પ્રેમ હોય, એનું ભજન અને એની લાજ ભગવાન કાયમ રાખે છે. આ સંત પ્રેમી. નાતા તણું શુભ નામ રામે કોટડે ઉજ્જવળ કર્યું, એ બને બહાદુરો તણું એને કાળજું ટાઢું કર્યું. તે તો ચડાવ્યું, તે તો ચડાવ્યું અંબર પાણી ઘણ મુલા વરસે ઘણે. રાખ્યું બિરદ રણ મોરચામાં નવડ પડ નાગા જણે, આજ નવડ પડ નાગા જણે, આજ નવડ પડ નાગા. રાખ્યું બિરદ રણ મોરચામાં આજ નવડ ભડ નાગા જણે. જેને જેને બિરદ રાખ્યા એની વાતો યાદ રહી ગઈ છે. સંતોની વાતો કરી, દાતારોની વાતો કરી, સાહેબ દીકરા ખાંડીને ખવડાવે એવી મહેમાન ગતિ આપણા ભારતની દીકરીઓ કરી છે. અને હવે સાંભળજો, આ જ્યાં જ્યાં આપણે બનાવ જોતા હોય છે ને, ઓલી જગ્યાએ બળાત્કાર થયો, ઓલી જગ્યાએ આમ થયું, છેડતી થઈ, એટલું યાદ રાખજો. દીકરીઓને હાલડા સંભળાવજો, એને વીરતાની વાતો સંભળાવજો. અઢારસો સત્તાવનનો પહેલો વિપ્લવ તેથી અંગ્રેજોની હુકુમતને ધ્રુજાવવા વાળી એક દેશની દીકરી હતી, એનું નામ હતું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. અઢારસો સત્તાવનના પહેલા વિપ્લવમાં અંગ્રેજોની સલ્તનત ધ્રુજાવી દીધી. એથી આગળ જાઓ ભૂતકાળમાં તો અઢારસો ને સત્તરમાં એક દીકરી એવી થઈ, અંગ્રેજોની આખી પલટનને પાછું ફરવું પડ્યું. અંગ્રેજોએ પૂછ્યું કે આ છે કોણ? કે એમપી એટલે મધ્યપ્રદેશના મહારાજા યશવંતરાય હોલકરની દીકરી ભીમાબાઈ જેનું નામ હતું. અને બે હાથમાં તરવારું લઈ અને બાવીસ ત્રેવીસ વર્ષની દીકરી અંગ્રેજો સામે યુદ્ધમાં ઉતરી અને અંગ્રેજોના દાંત ખાટા કર્યા અને તોપના રેકડાના મોઢા ફેરવા પડ્યા. એ આ દેશની દીકરી હતી જેનું નામ હતું ભીમાબાઈ. મધ્યપ્રદેશના મહારાજા યશવંતરાય હોલકર, ઇન્દોરના મહારાજા, અને ઇન્દોરના મહારાજાની દીકરી ભીમાબાઈ. આવી દીકરીઓ આ દેશમાં જન્મી અને આવી વાતો દીકરીઓ સાંભળે પછી કોની તેવડ છે કે એની છેડતી કરીએ કે એની બોટીયું બારી કાઢી લે. નારી પ્રીત મેં રાધા બને અને ગ્રહસ્થી મેં બને જાનકી. આ દેશની દીકરી જો પ્રેમ કરે ને તો રાધા જેવો કરે, અને જો પરણીને હારે જાય તો સીતા જેવા દુઃખ વેઠી લેવાની એની તૈયારી હોય. નારી પ્રીત મેં રાધા બને, ગ્રહસ્થી મેં બને જાનકી, કાલી બનકે શીશ કાટે જબ બાત આવે સન્માન કી. કોઈ એની સામે લાંબી આંગળી કરે ને તીદી આ દેશની દીકરીએ માથા ઉતારી લીધા છે, કાળકા બની હામી પડી છે. એવી જગદંબા છે. ત્યારે આપણો આખો આ ડાયરો લાઈવ જે ટેલિકાસ્ટમાં જોવાય છે, યુટ્યુબ લાઈવ, અમારે Bhavani Studio Vareda, એને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો યાર, કારણ કે આ કેમેરા આપણી યાદી કાયમ રાખવાના છે. આપણે વ્યા જઈશું યાદ રહી જશે યાર, એટલે એમને પણ એકવાર તાળી તો પાડો યાર. હવે લાગે ટાઈટ લાગી હોય હો. હા, છેલ્લી વાત આપને કરી દો યાર. સ્વામી વિવેકાનંદ અમેરિકા ગયેલા, ધર્મનું સંમેલન હતું અને ધર્મના સંમેલનમાં સ્વામી વિવેકાનંદ અમેરિકા ગયા એટલે બધા ધર્મના જુદા જુદા માણસો છે એ પોતાનું બોલવા માટે, લેક્ચર દેવા માટે, ધર્મ વિશે પરિચય કરાવવા માટે અમેરિકા આવેલા. અને એમાં એક પછી એક ધર્મના જે કાંઈ અનુયાયી હતા એ બધા બોલતા હતા. એમાં બાઇબલ આવી ગયું, કુરાને શરીફ આવી ગયું, ધીરે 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 બધે ધર્મની વાતો થતી અને એમાં સ્વામી વિવેકાનંદનો વારો આવ્યો યાર. સાંભળજો, આ ભારતનો નશો કેવો છે અને ભારત દેશના યુવાનો કેવા હતા. વિવેકાનંદનો વારો આવ્યો એ વખતે થ્રુઆઉટ ઇંગ્લિશ બોલવા વાળો Vivekananda, education is the best weapon. એ જમાનામાં વિવેકાનંદ કહેતા હથિયાર છે મોટામાં મોટું ભણતર છે, ભણી લેજો. આમાં બેઠા એને કહું છું ભણવામાં ધ્યાન આપજો. Education is the best weapon. આ જમાનાનું મોટું હથિયાર હોય તો ભણતર છે. અને ત્યારે વિવેકાનંદનો વારો આવ્યો અને વિવેકાનંદે એવું કીધું, જેના ગુરુ રામકૃષ્ણ પરમહંસ હતા, કે my sister and my brothers. આટલું બોલ્યા ને વિવેકાનંદ, ત્યાં તો અડધી કલાક સુધી તાળીયું બંધ નહોતી થતી યાર. પેલો એવો વિવેકાનંદ કે બેઠાઈ મારી બહેનો છે અને આ બાજુ બેઠાઈ મારા ભાઈઓ છે. પછી એના ધર્મની જે વાતો કરી, અમેરિકા એના ઉપર ઓળઘોળ થઈ ગયું યાર. અમેરિકા ઓળઘોળ થઈ ગયું. વિવેકાનંદ વાત પૂરી કરી અને સ્ટેજની નીચે ઉતર્યા એટલે અમેરિકાની કોઈ જુવાન દીકરીએ એનું બાવડું પકડી લીધું તમે લેખ ક્યારેક વાંચજો. અને સ્વામી વિવેકાનંદે કીધું પકડવાનું કારણ તો કયો, આ બાવડું શું કામ પકડ્યું મારું? કે મારે તારી હારે લગ્ન કરવા છે. શું કામ? કે તારી હારે લગ્ન કરું ને તો અમેરિકામાં તારા જેવો દીકરો મળે, તું તો ભારતમાંથી આવ્યો છો અને અમેરિકાને તારા જેવા દીકરાની જરૂર છે, એટલા માટે કહું છું લગ્ન કરી લે મારી સાથે. તેથી સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ પરમહંસ જેના ગુરુ હતા એ સ્વામી વિવેકાનંદ એટલું બોલ્યા કે દીકરાની જરૂર છે ને ગા, તો આજથી તું મારી માન, હું તારો દીકરો થઈ જાઉં. હું તો ભારતમાં જન્મેલો છું, ઊંચા કુળનો આદમી કરે નહીં નીચા કામ, ઈ તો ગઢપતિ ભાંગે ગામ, કોઈ દી ખાતર પાડે નહીં ખીમરા. બાયલા હોય ઈ પસવાડેથી ખાતર પાડવા જાય, મરદ તો ધોળા દીએ માથે મૂકી દે, આટલી વાર લાગે, એનું નામ મર્દાનગી. અરે વળે ને દુનિયામાં કરે ગેંગે કે ફેફે, ઘડીક શણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ઓર આવે જો દાદ કાયર વેશ મેલો તો. ઈ ટાણું આવે ત્યારે કહેવાય ઝૂકેગા નહીં, પછી હામી હામી ગાડીઓ આવે ને ઝૂકેગા નહીં, એકને જ પાછી લેવી પડે ને યાર. હવે હાકડી નેવાળી બે ગાડી ભેળી થઈ જાય તો એકાદાને તો રિવેશ લેવી જ પડે. અને હું તો એમ કહું છું, ખાકડી નેવાળીમાં બે ગાડી ભેગી થાય અને એમાં એક જણો પાછી લઈ લે ને મરદનો દીકરો કહેવાય યાર, ઈ જ ડાયો માણા કહેવાય. પછી તમે એમ કહો હવે ઝૂકેગા નહીં, તો એ વાત ખોટી છે. ઝૂકવાનું તો ધર્મની વાત હોય, પરિવારની વાત હોય, સમાજની વાત હોય, અન્યાય થતો હોય ન્યા કહેવાનું હોય ઝૂકેગા નહીં. પછી વાતે વાતે તમને તમારી નિશાળમાં શિક્ષક લેસન આપે ને તમે એમ કહો ઝૂકેગા નહીં, તો એ તો કરવું જ પડે. એમ નહીં, આપણે વિદ્વતાની વાતો સાંભળવા મળ્યા છીએ, ઇતિહાસની વાતો સાંભળવા મળ્યા છીએ. હા, ત્યારે મારો ભાઈબંધ અમારે અજયભાઈ વરુનો આજ જન્મ દિવસ છે યાર. પુરુષ પટા ધર પાકશે કઈ કઈ ધડા કમાડ, બાબરિયાવાડના બેતાલી ગામ અને મારો પરમ શ્રી મિત્ર અજયભાઈ વરુ, એનો જન્મ દિવસ છે, એને પણ શુભકામના. પુરુષ પટા ધર પાકશે કઈ કઈ ધડા કમાડ, પણ હુરગ વરુથી શોભતી આખી બંકી બાબરિયા વાળો. ત્યારે ભગવાન ભોળાનાથને છેલ્લી બે કડીમાં યાદ કરીને મારા શબ્દોને મારી વાતને પૂરી કરવી છે. ત્યારે હે ભગવતી, હે માં, શૈલ શ્રાંગ સમ વિશાલ જટા ઝૂટ ચંદ ભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, એ લોચન ત્રઈ લાલ લાલ ચંદન કી કોરી ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગટી વરસાજે.
મુંડન કી કંઠમાલ વિસત રાદાઈ કુશાલ ફટિક જાલ રુદ્રમાલ હરદયાલ રાજે. એ બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, નાદ વેદ સરસુ સાજ, ભોળો મહારાજ જાજ તાંડવ નાચે. તો યાદી શિવ ઓમકાર નિરંજન નિરાકાર, હર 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 મહાદેવ. હું ભોળાનાથનું અહીંયા બે કડીમાં છેલ્લે સંભળાવું છું. હર હર મહાદેવમાં બે હાથ અધર કરી અને પડકારો આપો યાર, મારો અને તમારો બાપ ભોળોનાથ છે. હર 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 મહાદેવ. તો યાદી શિવ ઓમકાર અન ભજન હરત પાપ ભાર, નિરંજન નિરાકાર ઈશ્વરિયામી. આયા પૂનમ સાડી શોરૂમ.